ના ના, હમણાં વગડામાં કેસ વધી ગયા પા. વગડામાં ચેક કરવું સારું આપણે, નકર વગડામાં જ કેસ હોય બધા ચાઇના દોરીના. લે એક દુકાન લે આટલા તો પતંગની. ના ના, જવા દે મને, જવા દે, મારે ચેક કરવું પડે, ઓન ખબર નહીં પાવું. લે આ બાત તો મારે ભાઈબંધનું કાળુભાઈ
પતંગ ઉપર ઉપર.
અરે પતંગ લઈ લો, પતંગ લઈ લો.
નું ઘરે હે પાવું આ બાજુ. જવા દે. ના ના,
લાલ પીળે કેસરી પીળા પોપટી ધોળા પતંગ લઈ લો.
એ આવો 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 આવો. ક્યાં ગામના છો?
ઓય બાજુનો જ છું.
બાજુ ના થાય તે પતંગ લેવા આયા હું.
વાહ, આ પતંગ ના દોરી બધું લેવું
હા, અરે આપણો જીવો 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 ધંધો નહીં કરતો લે હોય કણ.
વ્યાજબી ભાવે મળી રહ્યા તમારે.
હા,
ઓહો,
હું વેકો તે ઓના સિવાય
અરે આ દોડી વેચે પતંગ વેચે ભાઈ.
ઓના સિવાય કોઈ વેકો?
ના ભાઈ, આવાના સિવાય કશું વેચતા નહીં અમે.
બીજું છે અમે શું વેચીએ?
આમાં શું વેચવાનું હોય ભાઈ વગરામ તો.
હા ના, બરોબર વાત સાચી છે. પતંગ વેકો, પતંગ દોરી બધું વેકો.
હા, અને જો તમારે જોયું જો. હા, એ રહી ભાઈ પઠાની પઠાની પઠાની. હે
એટલે આ ચેવી હોનેરી જેવી દોરી હે ભાઈ,
એ તો માર્કેટમાં નવી આવી છે માર્કેટમાં.
આલે લાહે જોતા લાય આઈએ. તાર આ લઈ લો, આ જો.
બતાવજો.
હા, એ એ ફારવા નહીં યાર, ફારવા નહીં, ધંધો કેવાય એને, ફારવા નહીં લાયા.
એ અમારે આ ધંધો કહેવાય. તાન
અરે યાર,
નેકળ જજો, નહીં આલવી દોડી બોડી. હેડો.
અરે જોવું યાર હગા, જોવું યાર આ તો.
નહીં આવી. હા તો અમારે તમે તોડવાનો ધંધો તો વાત કરો.
અરે કોઈ આવી તો ફારે કોઈ જોવાની વચ્ચે વાત કરો. હેડો નહીં આલવી દોડી બોડી.
ના ના, અમારે દોરી લેવી એટલા આવ્યો યાર હું.
શી ખબર? અલે પૈસા કઈ ફારવા નહીં દેવાનું લે.
તમે તો જોવા દેતા નહીં, હું ધંધો થાય તમાર?
તમે ફાળો અહીંયા આ તો અમારે
જોવા દે તો ફારવા ના આવીએ.
એ નહીં, આ તો
ચી વાત કરો? આમ જોવા વખોડી.
તમે ગરાક જોઈને લે, એમને ના લે, વાત કરો તમે તો.
હા, હેડો લઈ લ્યો હવે. આયા હતે શીખા ચોથી આયા આવવાના હેડે આવી.
આ નવરંગ છે, શું ભાવ આનો?
એના સત્તરસો
સત્તરસો એમ?
તાર સત્તરસો
એમાં બધી જાતની દોરી આવે, લાલ આવે, પીળી આવે, કેસરી આવે, કાળી આવે, બધી બધી.
વાત તો સાચી છે તમારી. આ બધી દોરી આપણને ઓછી પસંદ.
તો તમારે ત્યાં કેવી જોવા?
આપણા ને ચાઇના હોય તો કયો ને યાર.
હા, ના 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 ભાઈ, અમે ચાઇના દોરી યાર નહીં નહીં રાખતા.
અમે સીધા માણસો હો, અમારે એવું એવું ગમતું જ નહીં.
હા, અમે સીધા માણસ, અમે ચાઇના દોરી વેપાર નહીં કરતા ભાઈ.
અલે હું તો ઉતરાયણ કરું ને તો ચાઇના દોરી જ કરું, ને કે આવી દોરી તો હું વાપરતોય નહીં.
પણ યાર અમે તમારે ઓળખતા નહીં એટલે ચાઇના દોરી નહીં અમે નહીં રાખતા જ નહીં યાર પહેલેથી.
એટલે હું ઓળખતા નહીં, અમારે કોઈ પાછળ કાળુભાઈ બેરા રહે ને એમાં
રાખ.
હા, અરે આ બેરા તો સાચી વાત તમે કે સાચી વાત એ ભાઈ.
ભાઈબંધી.
આપણે પેલો બેરિયાની વાત કરે હલી. આ તો ભાઈ
એ તો આ મને ઓળખાય તું.
ઓળખા ભાઈ, એ તો ઓળખતા તો હોય જ ને.
હા તે આપણા ભાઈબંધી.
હા, શીખા ઓળખતા તો
ઓહો, તમે આવો આવો.
એટલે જો કહેતા કહેતા હાજર થઈ જાય અમાર તો.
ના. સાચી વાત યાર. એટલે બેરિયા આવડે છો ઓળખાણ પડી રે
આ તો મારે પેલા બાજુના ગામમાં હગું એવું.
એવું હોય એમ. અરે તારા ઓમ જતો તું અહીં જો આવ્યો તા.
આ તો હું તો હોય આમ શેતર મને એ કરતો હતો.
ઓહો, આપણી દુકાન છે ચોકમાં રાખીએ કે. હા,
હા,
તે આપડે ચાઇના સેટિંગ કરો.
ચાય આવી નહીં હગા.
આપણા હગા જ છે,
હા, પણ યાર ના લાય, તમે ચી વાત કરો યાર. જો
ચિંતા ના કરશો, આપણા અચ્છા, આપણા ધાબા ઉપર ભીખા અમે દોરી ચગાવીએ.
અરે આ ભેગી ચગાવો પણ તમે મને ભરાવડાવશો યાર.
અરે યાર, મારો હગો યાર, વિશ્વાસ નહીં મારા ઉપર.
પણ કોઈ કહેતા નહીં કે યાર. હું કહું
ઓય આવો હગા.
હા
ઓય આવજો.
એ તોડશો નહીં ને યાર.
બોલો.
એ તમે યાર પતંગ તમે એવું ન્યા છોકરા જેવું કરો યાર.
એ આ તો વેચતા નહીં એટલે ફારો
તાર
મારે જોવું ના પડે, પણ ઉતરણ ચેવી કરવાની પતંગ એક ખેતનો હોય ને તો બધાનો કાપી નાખે ભાવ.
હા તું તાર ખેંચો, તું તું તાર આરોટો, મારે કોઈ નહીં જોતું.
હાલ બોલો, હું કેવો
હું કહું દોરી હારે કોઈ તમે સંબંધી હોય એટલે કહું આલું, હું કહું કોઈ કહેતા નહીં પા.
ચાઇના નકર ચાઇના સિવાય હું ઉતરણ કરતો નહીં પાવ, તમને કહી
હા હા ચાઇના.
હા,
દઉં.
તમે યાર જબર આમ લાગો હમ. હા તો બાર કોમથી આયા યાર, દંડો તોડી નાખશે યાર ભાઈ.
ના ના યાર, ના તૂટે યાર, આ દંડા તો હું નહીં હાથમાં લઈને
હા તા
આ તો ઉતર્યા નતા હું ને અમે
ફરું.
હા પૈસા વાત કહો, પૈસા વાત કહો.
બે એક ધાબા ઉપર દોરી ચગાવતા હોય.
હું કહું આ ભાઈ નવો હો ના હોય તો એક દોરીના બે હજાર રૂપિયા કરીએ.
વધારે એમ કે એમ નહીં, બધાની અલગ દોરી એટલે બધા ભાવ.
હા ઓમ આપા સાતસો પાંચસો વેકીએ. હા કે સાતસો રૂપિયા કહીએ ના.
હવ
હા હા સાતસો ના કહેવાય રે, ભૂલી ગયો.
એમને મને ગોડું લાગે જતું રહે.
હા હા મગજ ઓછું આનું.
નહીં બે હજાર
બે હજાર બે હજાર કહી દો ને. બે હજાર બધા રોકડો ફટ દઈને આવી જાય. જા તું બુપા. હું કહું તમારે દોડી લેવી હોય ને તો બે હજાર રૂપિયા થાય એક
બોલો.
ઓ ઓ ઓ મારા હગા, આટલો બધો ભાવ કહેવાય યાર.
કોકડાને. અરે કેવું પડે યાર મારા, તમે નાખો પણ તમે ચલો તમે ચારમાં લેવા જતા રહો.
એ આટલો ભાવ ના હોય, અમારા ગામમાં ચોય મળતી નહીં એટલે તમે ભાવ બહુ ટાઈટ કયો.
આ હું જઉં આપડે હો, હું જાઉં તાન,
અરે યાર જો તમે કહું ને.
હા
તમે લઈ લેજો
હા હા
જો તાર હું લઈને નીકળું ભાઈ.
દોરી. આવો.
આ તો ટાઈટ ભાવ ચમ રાખ્યો ખબર હે કે ભાઈ અમારે સિવાય કોઈ દોડી હાલતા નહીં. આ તો અમે ઓ અમે સોના મોના ગોડાઉનમાં રાખીને રાખીએ યાર.
ચાઇના ગોડાઉનમાં રાખવા એ
ઓય યાર નાકા કોઈ સ્પ્રે કરતું છે ચી વાત કરો.
તે થોડા સસ્તા કરો ભાવ તો ચાર પાંચ કોકડો લઈ જજે.
એટલો બધા લઈ જાઓ ઓછા પછી નહીં હોય તો ક્યાં કશું પાંચસો ઓછા રે.
ઓહો,
પાંચસો ઓછા કરીએ.
હા
પાંચસો ના હોય યાર, થોડા વધારે ઓછા કરો તો અમે લેતા ભાવ.
અરે યાર મારા ત્રણ હજારમાં પડી હઈ રહી યાર, શી ખબર.
ત્રણ હજારમાં ના હોય યાર, અમારનું તમે ક્ષેત્રો
અરે લઈ લઈ જાઓ પંદરસો રૂપિયા આલતી હળો છેલ્લો હેળો.
પંદરસો નહીં, છેલ્લે છેલ્લે
એમ નહીં, ઠેઠ ઠેઠ અમે ચાઇના મેં ઠેઠ ચાઇના મેં અમે લાવીએ.
તાર ચાઇનામાંથી લાવીએ દોરી,
તાર તાર
તમે ચાઇના જોવા બા
તાર ચાઇનામાં જઈએ લેવા.
પૈસા લેવા જઈએ અમે
ના હોય તો
તાર પૈસા પંદરસો રૂપિયા છેલ્લો બરાબર ને?
તો પંદરસો થાય ને.
છેલ્લે હજાર રૂપિયા હાલો ને બે કોકડો લેવા હોય. બોલો તમારે હાલવા તો હાલો, નકર છેલ્લો ભાવ મેં મારો કહી દીધો.
ઓ તમારે લેવા હોય ને તો બે હજાર રૂપિયા આલજો બે કુકરોનો.
તમારે
ચલો
છેલ્લો હજાર રૂપિયા ભાવ કીધો, તમારે હાલવા તો હાલો, નકર હું જાઉં.
નહીં પોવાય યાર.
અમારા પાસે અમે એ ધંધો, અમારા ઘેર કોઈ છોકરો સોરો બધું તાર
હા તાર આ ઢીલા તો એમને નહીં બેઠા યાર. લ્યો આ યાર તે ભૈયા આ
લેતા આવતા હું
એક હજાર કહેતા હોય તો
પપડા પર પંદરસો રૂપિયા આલી દેજો બે કુકરોનો. ચલો
તો બારસો રાખો છે એટલે તમારું એ નહીં મારું એ નહીં. બોલો
હા યાર બારસો લ્યો, બારસો જો ચલો.
હા, બારસો બારસો કમ્પ્લીટ.
આપા કોઈ કહેતા નહીં યાર
હાલ લેતા પકડો હાલ.
કોઈ કહેતા નહીં હો.
હો.
હા હા નહીં કહું કોઈ.
હા તું તારે કોઈ ના કહે તો મોકલ્યો ને હેળો.
મોકલ્યો ને વાર લાગશે ને.
હા કોઈ કહેતા નહીં પા ગયા. હા વાર લાગશે.
હું આગળ ફોન કરી દઉં એટલે રોટલા ખાઈને એને નીકળી જાઉં.
એવું હોય એમ? હગા નીકળ આવ્યા હતા એમ?
ઓહો હા ઓ
આ દુકાન પાડી તે આશે લેવા આવ્યા હતા એમ?
ઓ આગળ ફોન કર્યો ને એ રન નીકળી જાય ભાઈ.
હા હા હા.
યાર સાહેબે ફોન ઉપાડતા નહીં, ખરા ટાકણે ફોન. હલો
હા હવાલદાર,
હલો સાહેબ, ચેટલો
ઓફિસે
ઓફિસે હોતે સાહેબ? એક ચાઇના દોરીનો જથ્થો પકડ્યો મેં તો.
ચોકન.
હું હોય હગાન તો આવ્યો હતો ને તે એક દુકાન કરી હવે એક ભાઈએ, તે એકણ હું જ્યો ને પૂછપરછ કરીને તે મળી મને ચાઇના, એ ચાઇનાનો વેપાર કરે બહુ મોટા ભાઈ.
બરોબર. હા હા, ચાઇના મલીમ. તો તું ફટાફટ એમ કર, મારા લોકેશન નાખ, હું તરત જ આવું છું.
એ હા હાલ જ હું તમને લોકેશન નાખું, હાલ જ આવી જજો બરોબર.
એ સારું.
બહુ વાર કરવી નહીં, આપણે જેટલા કેસ પટે ને એટલા પતાવીએ આપણે.
હા હા, બહુ કેસ વધી ગયા પા વગરાના બહુ કેસ.
હા આ વગડાના અરે વગડાના જ કેસ હોય, નકર શહેરમાં જ કોઈ વ્યક્તિ નહીં.
કોઈ વસ્તુ નહીં. હા તો તરત જ આવશું હો.
એ હા હાલ જ આજ, એ હાલ જ નાખું
તું લોકેશન નાખી દે. એ સારું.
લોકેશન નાખવા દે મને. કાંઈ કાંઈ કાંઈ
પતંગ પતંગ
જતું
પતંગ લઈ લો ભાઈ, પતંગ લઈ લો, પતંગ. બોલો કાકા, પતંગ તો લઈ લો.
લો
પતંગ. હા લઈએ પતંગે લઈએ.
આલે ભાઈ પેલા ના આવજો.
લો, કમ્પ્લીટ માલ હો ને.
લાયા વાકી દે વાકી દે ને યાર, કોક જોઈ જા હમણાં.
હવે
હા, કોઈ કહેતા નહીં હો.
ના કહું યાર,
ઓ નકામાં તો હું ક્યાં લાતા ચોર કરાવશો તમે?
ના કરાઈએ યાર.
હા તો પેલા થોડા સંબંધમાં નીકળે એટલા આલીને કે યાર તમે તો કોઈને દોરી સોના મને રાખી હે.
આ પતંગ પતંગ નહીં લેવા.
આ પતંગ જ જોઉં બેઠો બેઠો.
હા હા પતંગ જુઓ, હાલો હાલો એ
હા પતંગ ગમે લઉં હારા હારા.
જો આ કારો હ, લાલ હ, પીળો હ, લીલો હ, પેલો ધોળો હ.
હા હા ઓ ભાઈ જો પતંગ ની કોડીનો ભાવ આઠસો રૂપિયા હો.
આઠસો રૂપિયા ના હોય યાર, નકમાં તો નહીં લેવા પતંગ.
અરે યાર આઠસો રૂપિયા યાર, બોલ કીધું યાર, બોલી કરી.
તમે તો યાર ઘરના ભાવ કઈ કઈ બેહો હોય તો.
અરે ભાઈ અમે લાયા છીએ આ તમે આઠસો રૂપિયા માલે, અમે હજાર રૂપિયા કોડીને લાયા છીએ.
તાન પછી અમારે કમાવાનું કે
આ કન્યા બોધેલી રાખો તમે તો આનો બહુ ભાવ હશે તારું.
તાન એના પાંચ રૂપિયા વધારે.
અરે આનો કન્યા બોધ્યા વગરનો
એના જો ને એ રહ્યો દસ રૂપિયાની.
દહ નો આનો દહુ ફરક.
એ તો તાર પતંગ ઉપર તમે ચગાઈ જોજો, પતંગ આ- એ એના પતંગમાં ને આના પતંગમાં ફરક જ ફરક જ હશે.
તો મને તો એક જ પતંગ આલો કે કન્યા બોધેલો
એટલે લઈ જો.
ચગાવે બેઠો બેઠો.
હા, લોકેશન જોવા દે. હા, લોકેશન તાર નેરિયાનું જ આવે છે. હવાલદાર નંબર વન લોકેશન નાખ્યું, મને નેરિયા જવા દે જલ્દી.
ફટાફટ જવા દે, આ તો કેસ બહુ જલ્દી. તે તો બે રસ્તા પર તમારે લોકેશન જવું પડશે. હા, આ જ રસ્તો, રાઈટ રસ્તો. મને જલ્દી જવા દે. અરે આ બાઈક બંધ થઈ જાય. હા, લોકેશન તો એનું જ આવે. આ તો પેલા ભાઈ પા નાહી જાય. હા, આગળ મને જોવા દે. હા, દુકાન તો ભાઈ રહી. મને લાગ નંબર નીકળી જશે. હું ઓમ ફરીને જો નંબર વન ફોન નહીં કરું, હું ડાયરેક્ટ જ જાઉં. આ ધોકાઈ તો લાલ બૂમ કરી નાખું. આ દુકાન પે રહી. એટલે આ હું ભલ ભલી પેન્સિલ વાર કૂદી, આ ના કૂદે, આ હાલત કૂદી છે. હજુ એમ શું ખબર આ પોલીસ વાળો ચેવો હ.
ચાના પતંગ લેવા યાર તમે તો.
પતંગ હારો લેવો પડે, દોરી નહીં લીધી હારામોની.
આરે હારું હો, ખીલનો ખેતનો બધો.
હારા મળી દોરી લીધી યાર, પણ પતંગ તો યાર કલાક ના કરવાનો હોય, તમે અડધો કલાક થી બેઠા હોય કણ.
આ પતંગ જોવા તમે
હા હા પતંગ હારો છે તું ચાલ.
હા
હા આવો સાહેબ, આવો આવો આવો.
હા,
પતંગ લેવા હતા? હા લઈ લો સાહેબ.
પતંગ હો, પતંગ લેવા આવ્યો છે.
હું લેવું કયો?
અલે આ પછી આ તો આપા પોલીસ વાળા આયા નહીં લેવા? <laughs> પોલીસ વાળા આયા તો.
અમાર ધંધો એવો એટલે આમ શું થયું?
હું થયું સાહેબ, હું થયું? કોઈ નહીં, આ તો દોડી આ અમે ભલા આયા હતા.
ના ના, તો મારે ચેકિંગ કરવું પડે. આ તો ચોક ચાઇના બાઇના દોરી તો નહીં લાવતા ને?
આર્યો આર્યો
એ સાહેબ અમે એવા નહીં લ્યા, જીવલો કદી હજુ કદી કરી નહીં લ્યા ચાઇના દોરીનું.
નંબર વન,
તાન
સાહેબ, અરે આપણે હજી ઓળખતા જ નહીં.
હા
તમે પૂછ્યું તું કા ભાઈ ચોનો હ, કનો માણસ હ?
અલે આ તો ઓળખાણ ના યાર, આમાં પેલા બેરીઓ કરીને ઓળખાણ ના સહી.
તાન
આ મારો પ્લે હે કમ્પાઉન્ડર પોલીસ
અલે
હું વાત કરો?
તાન.
હા
અને તમને કશું તમને ખબર નહીં આ પોલીસ વાળો ચેવો હ.
ઈવન તો
એવું
હજી તો કાળભાઈ ખબર નહીં કે આ ભાઈ પોલીસમાં લાગ્યો.
અને
એવું
ઓવર ને કહી દે
મેરા નામ હે ચાલુ પાંડે, ઓર જૂઠ બોલોગે ના તો પરેંગે દંડે. એટલે હાથું હાથું બોલજો, બરોબર?
ના યાર, અમે દોરી નહીં વેચતા. પૂછી દો ઓહન,
હું હા, પતંગ બતાવી આ સાઈડ પતંગ બતાવ હવે.
એમ નહીં, હું નહીં વેચતા એમ કે પેલા.
હા સાઈડ,
દોરી નહીં વેચતા, દોરી
કશું નહીં વેચતા અમે.
ચાલુ સાહેબ, અભી હાલત બતાવો તમને સબૂત, ઉભા રહો.
વેચતા નહીં.
હા સબૂત બતાવો. ઓય આવો.
એ તો મને ત્યાંના સમાચાર મળી જતા.
આ જો બારસો રૂપિયાનું કોકડું વેચ્યું મને, મને એને ઓળખતો નહીં.
આ જુઠ્ઠું બોલો, જુઠ્ઠું બોલો.
આ ચાલુ સાહેબ ને ઓળખતો નહીં તું?
વેચતા નહીં વેચતા ચાઇના.
હ
સાહેબ સાહેબ, નહીં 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 વેકી યાર.
મેલો સાહેબ, મેલો બે
તમને ખબર પડે તમે ખુલ્લેઆમ ચાઇના ધંધો કરો તમને ખબર છે લે કા પોલીસ વાળા ચેવો ખબર તો ચાલુ પાણીને નોમ નહીં અભળ્યું.
અરે યાર હોભરેલું હે પણ અમારું ખબર કે પોલીસ આવી જાય આટલા. હા
નેકળ પાછળ નેકળ.
અલે અમે ભૂઈમાં ભૂઈમાં દોડી હંતા ને તોય ગોતી લાવ્યા માણસો અમે.
અલ્યા પૈસા વાત કહો
એને હવે લાવો,
સાહેબ આર્યો બાબુ બહુ બહુ
ખરે.
એને હવે લાવો.
બોલો હમુ.
આ સાચું બોલો.
અરે સાહેબ જો દો યાર વાગ વાગ.
હજુ તો તમાર મું ભાઈ નાખે. સાચું બોલો.
એક તો ધંધો કરવાનો પાકે વાગ
હા
ઓહો, તમે ખબર તમે ખબર પડો કે ચાઇના વેકાય આ કેટલો પક્ષીઓ મરી જાય, પેલા માણસોના ગળા કપાઈ જાય
ચાઇના નો.
એમ નહીં કેતો આ બેરિયો બેરિયો શીખર કેવું તો હતું કે ચોથી કે મારે કે હગાહી મને વચમાં મળે તો પેલા તો બેરિયા તો
ચોહી આવ્યો શિખર, એને મેલવું વળી કાઢી
અને પોલીસ વાળા કઈ ના આવું બરોબર.
બે જ લેવાની. હા
અમે તમારા જ્યાં મૂર્ખાને અમે તૈયાર કરીને જઈએ અમે, ખબર હે તમને?
તમને ખબર નહીં આજુબાજુ પોલીસ વાળાને તમને ખબર નહીં કે થોડામાં કોઈ નવો સાહેબ આવ્યો, તમને ખબર એટલી?
તને તો હું પાંચ વર્ષની જેલ કરાય.
નહીં ખબર.
એટલે તાન તમે એટલે જ તમે આ ધંધો કર્યો
પાંચ વર્ષની જેલ આવી યાર. ઉતરેણ આવે હ, ઉતરેણ પંદર દાડા બાકી યાર. ચો જેલ કરાવો સાહેબ યાર. હા માફ કરી દેજો.
તમે આ માણસો આ બચારા ચલો પક્ષી મરી જાય ને અમુક માણસોના ઘર કપાઈ જાય, તમને ખબર પડે કોઈ?
સાહેબ. હવે તો પાંચ વર્ષની જેલ આલો, હું હાલે હાથ કરી લઈને આવું.
હત કઈ લેતા આપડા હવાલદાર.
ઓહો ઓહ તો જવા નહીં દેવાના, ફરી વાર ધંધો ના કરી આવું.
ઓવા ઓવા
હવે નહીં કરીએ, હવે નહીં કરીએ, આ છેલ્લું જ.
ના કરીએ ના કરીએ તું તાર હું લેવા તો હું લેવા છે યાર.
હા, હત કરી લેવા જ્યાં ગિરફ્તાર કરવાના.
ચેવ હત કલી? અરે હત કલી નહીં હેઠી આપણે હેડ નહીં અમે કરીએ તન તો.
નહીં લેવી,
હા
ઉભા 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 ઓય ઓય
આ નહીં કરીએ પણ હવે.
ઓય ઉભા રહો. પાંચ વર્ષ પછી લખણ કરે તો દસ વર્ષની જેલ કરાય બરોબર. એના કરતા ઉભા રહો. લાય
સાહેબ હું બોધ દઉં, ઉભા રહો.
હા બોલ દે.
અરે આ
આ ચોથી લાય યાર આવું.
અરે ભેની વાકર હ.
ઓરિજિનલ અલે બેની હોકે નહીં
આ હાથ કર કેવાયો ના
હાથ કરી કેવાય, કોઈ ખબર ના પકડ. સાહેબ પકડજો ને હાથ પકડો. અરે બહુ સટક,
ઉભો ના કમળો
આ નહીં નહીં સરખું
હું નહીં સટકું. ઉભો રહો.
ખુલ્લે આમ ધંધો કરવા આયા જો પોલીસ.
ના ના ખુલ્લેમ નહીં કર.
ખુલ્લે આમ
ઓય તું એ આ બાજાય. ના ના અત્યારે કોઈ મોન મોનમાં માગતું જ નહીં.
ખુલ્લે આમ ઓ ખુલ્લે આમ ચાઇના દોડી વેચી હજુ ખબર તો પોલીસ વાળા ત્યાં પર્યા.
જોઈ લીધા તો.
જોઈ લીધા ને હવે ધંધો કરશો ને કરશો ને કોઈ કરવાય નહીં દે. તમે ખબર હે કે પેલી વખત ધંધો કર્યો હતો ને તે પોલીસ વાળા આવીને પકડીને લઈ જતા, પાંચ વર્ષ જેલમાં ગાલ્યા હતા.
થોડા કા
હેડો તમને તો જેલ જ કઈ પડશે.
હેડો
હું કહું એક મિનિટ તમે આટલા રહ્યો
હા
આર્યો ઘેર
હા
આટલા રહ્યો વાત કોયો આટલા રહ્યો તમે હું વાત કરીને આવું.
હું
હા કહી દે તમારે જે વાત કરવી એ.
તું પૈસા રે કે એક તો ભરવાને નહીં ખબર પડતી.
લે, પણ હાર્યું
આમ કેટલો રે સાહેબ વાત કોયો તમારે જે જુઓ ને એ લઈ લ્યો પણ આ યાર છોડ દો કે યાર.
એ હું એવું રિસર્ચ ખાના ચોર નહીં, આ પોલીસ વાળો નહીં બરોબર.
સાહેબ રિશ્વત ની વાત કરો.
અરે આ સાહેબ
હવે તો
અલે અમાર સાહેબ કદી રિશ્વત નહીં લેતા.
રિશ્વત લેતો જ નહીં હું. અને હવે તો પોતે હવે પંદર વર્ષની જેલ થશે તને તો.
રિશ્વત ની વાત ચમ કરી હતી ઈવાન આગળ?
રિશ્વત રિશ્વત ચાલુ પાંડે રિશ્વત
મોર નિમી નહીં કરી.
મેલો એને તો, એને તો મને ગમતો જ નહીં.
ગમતો નહીં પા ચાઇના દોડી વેક.
મેલો.
હેડો
પા અરે ઘેર, હા ઘેર મુકતા એ પતંગ.
જેલમાં પતા નહીં, એ તો છોકરો લઈ જા હું વેકી મારે.
પતા ઘેર કઈ
અરે સાહેબ, સોળા કે મારી વાગડી આવી છે.
અલ્યા પકડ નંબર વન.
હા હા હા, બસ હું એ તો પકડી લઉં.
નંબર વન ચોથી લાયા હો આવો. એટલે કેવું તો હતું કે નંબર વન હતું.
અલે અલે નંબર વન જેવો તેવો નહીં.
તાન
પોલીસ વાળા રે ને કઈ ના આવે તમને એટલી ખબર પડી જો કે ધંધો કરીએ ને.
કે હાથ હાથ અધર કરવાના.
હા
હાથ નહીં અધર કરાય, ઓમ હેડો તમે, ઓમ જ શોભો.
હેડો.
હું શું ભ એ યાર ઓય લઈ રહ્યો કે યાર.
ગોમ વચ્ચે થઈને લઈ જવા તમે.
ના ના
ના, ગોમ વચ્ચે થઈને લઈ લે.
અરે અરે અરે
એ એ રૂમાલ નહીં શોભતો ઈવન ગળે.
એ આ રૂમાલ તમારે ના શોભ.
અત્યારે નાઈ જશો.
હવે તમને ધૂળ ચાટતા કરી નાખો. હેડો જેલમાં.
આ ધંધો કરતો ભૂલી જો હવે તમે.
ઓવર જેલમાં પેલો રહ્યો ને પેલો ઝાડ રહ્યો, હેડો કપાવો તો.
હા સાહેબ બરોબર હો.
હું કહું હાલ તો સોળા યાર.
હા
તાન
હા સાહેબ,
સોરું પણ જતો નાહી ના જતો બરોબર.
અરે ના જઈએ,
અલ્યા અલ્યા ઉતરે ના આવે યાર, હોમી ઉતરે ના આવે કોઈ ના છોડું.
આ પકડ તારું.
શી વાત કરો?
લે જો ઓવો
હા હા
આ હા આ બે નંબરના પૈસા આ આ બધા હું પ્રાય માર દે માર.
આમાં અલ્યા સાહેબ આ તો મજૂરી કરીએ.
આ પક્ષીઓને આપણે સાહેબ દોણા નાખવા થાય.
ઓ પક્ષીઓને દોણા નાખવા. તમે આટલી ખબર પડી જો કેટલો પક્ષી
હા તે હું કહું અલ્યા આ સોળા કે ઉતર્યા કે હું નાઈ નાઈ જાઉં યાર.
તાન
ના આવી જા વાત નહીં. તમે મોટા થઈને આ તમને ખબર ના પડે કેટલો પક્ષી મરી જાય.
તમારે કે સાચી વાત હ, પણ હાલ તો સોળા હવે નહીં કરીએ બસ.
નહીં કરો ને
હવે નહીં કરીએ.
હા નહીં શું. હા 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 હા
હા વિશ્વાસ વિશ્વાસ રાખીને તમે સોળું બરોબર નાહી ના જતા. તું નાખો લે ઓમ જ રાખો.
સાહેબ. આ તો એમ એમ કરીને પછી પાછો ધંધો કરે તો શું કરવાનું? આ છોડી મેલે કાલ બીજા એવું કરી.
હા ત્યાં ના પણ ના છોડું ને રિશ્વત હું ખાતો જ નહીં.
હા તો બરોબર. હમ
હા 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 છોડ દે મંગા તંકા દેડે આવું કે નહીં નાઈ જાઉં.
હા લે
સારું.
લ્યો
મારા છોડ દે હવે.
હા હેડો.
ના તા તો બરોબર.
પણ મેં કર્યું
એને બહુ પાવરફુલ હો.
છોડ દે છોડ દે કે એને છોડ દે કે
અને તું તું કોણ તું? હા
તાન
હો હો છોડ દે કે યાર. ચોકા એ વાગ ખોટું આ વોકેર વાગ યાર.
હા વાંધો નહીં, પણ જો નાહ્યા તો
હા
હા હા ના નહીં.
ચાલુ પાણી નહીં ભૂંડું કોઈ નહીં થાય બરોબર.
હા હા ના ના જી
તમારા ને બહેરો તોડી નાખે ક્યારે
ના ના એ
હા હા ના યાર કેમ નહીં તોડવા.
ભાઈ નાખે મારી મારી. હા ચલો
અને
ઓય લાવો,
નહીં કરીએ.
ઓય લાવો. પોલીસ વાલે છે ગદ્દારી.
મેલો સાહેબ.
એને લાવો સાહેબ લાવો.
સાહેબ આયરો કહેતો તો ખબર હે કે હું નહીં નાઈ જાઉં.
હા
ઓને બે હાથ અધર કરાવો ને પછી મેલો બે ચાર
હવે તો બે હાથ અધા કર, બે હાથ અધા કર, અધા કર.
હાથ અધર કર.
ઓ સાહેબ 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 હા હા સાહેબ આ આ બાપરે સાહેબ
પગ પગની મેલું ઉભો રે. આ પગ બહુ આ બહુ પગ તારો પગ ભાઈ નાખ.
માં
ઓ બે ઓ બે
બે
સાહેબ નહીં દોડો હવે નહીં દોડો.
લાવો હાથ કઈ લાવો.
સાહેબ લાવો ને કાંઈ નહીં ગોઠી બે લે.
આ સાહેબ નહીં હવે નહીં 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 કરીએ.
ના હવે નહીં, હવે કરવાની જરૂર છે નહીં.
સાહેબ બોજો એનો હાથ બોધો. સાહેબ ના અંગાત સાહેબ ના અંગાત ગદ્દારી કરી એમ તું.
આ ધોકો પકડ હવાના. પોલીસ વાળા છે ગદ્દારી.
આ હો મરી જતો.
હા લેડો સાહેબ, હવે વાહન.
બસ હવે તમારે હું
અ મારા હાથે બંધા કે મરી જાય હું.
હો મરી જતો. વીસ વીસ વર્ષની જેલ કરી.
સાહેબ ચાલુ સાહેબ, હવે વાહન સીધા તોણામ લઈ જાય, પૂરી જ દે, કોઈ વાત જ ચીત જ નહીં કરવી વાહન આગળ.
હવે કોઈ વાત જ નહીં કરી અને એફઆઈઆર લખી દેવી ડાયરેક્ટ વીસ વર્ષની.
હા, એફઆઈઆર ફાડી નાખો.
હા.
તમે હા દેતા નહીં.
હેડો.
બાકી.